નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. સમાચારની શરૂઆતમાં સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને નિહાળતા રહીએ દિવસભરના તમામ સમાચાર. mahisagar જિલ્લાના ખાનપુર તાલુકાના શેઠ એમ એલ વિદ્યા મંદિર ખાનપુર ખાતે પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો. કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસ ખાનપુર તાલુકાની શેઠ એમ એલ વિદ્યા મંદિર ખાનપુર ખાતે ધોરણ નવમાં બસો પંદર વિદ્યાર્થીઓ અને ધોરણ અગિયારમાં એકસો પંદર વિદ્યાર્થીઓનો શાળામાં પ્રવેશ કરાવ્યો.
હું એ પણ વચન આપું છું.
વૃક્ષારોપણ તેમજ વિદ્યાર્થીઓએ સંવાદ સાધ્યો હતો, જેમાં તાલુકાના અધિકારી જયેશ ડામોર, કારંટા જિલ્લા પંચાયત સીટના પ્રતિનિધિ ગજેન્દ્રસિંહ માલીવાડ, ટ્રસ્ટી બકાભાઈ, શાળાના આચાર્ય પીપી પંચાલ, વાલીઓ તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
હાથ આગળ લઈશું. હું દોહરાવું એમ તમારે દોહરાવવાનું છે. હું એ પણ વચન આપું છું કે અને અન્ય લોકોને પર્યાવરણ અનુકૂળ આદતો.
પરિવર્તન અને પ્રદૂષણના પરિણામોના સાક્ષી છીએ ત્યારે.
જૂના દિવસો યાદ આવી ગયા સાહેબ.